Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. ડાંગ જિલ્લાના આહવા ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં કોંગ્રેસ સમિતિ દ્વારા રેલી યોજી ડાંગ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનની અંદર ભાજપ સરકારના પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાના તખદરી નિર્ણયને રદ કરવામાં આવે અને આદિવાસી બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવ્યા બાદ મળતી શિષ્યવૃત્તિ પુનઃ બહાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ રેલીમાં ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર સાથે હાથમાં પ્લેકાર્ડ લઈને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જોકે અહીં આહવા ખાતે યોજાયેલ જન આક્રોશ રેલીમાં વાંસદાના ધારાસભ્યની હાજરી વચ્ચે પણ કોંગ્રેસના ગણ્યા ગાંઠિયા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા, જેના કારણે કોંગ્રેસમાં પણ આંતરિક જૂથવાદ હોય તેવું ગણગણાઈ રહ્યું છે. રિપોર્ટર મદન વૈષ્ણવ, Vatsalyam Samachar, ડાંગ.
કોંગ્રેસના શાસનમાં જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બે હજાર દસમાં જે ચાલુ કરવામાં આવી હતી, એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અત્યારે બંધ કરી દેવામાં આવી છે. એ ફરી પાછું પુનઃ બહાલ માટે આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં એક આવેદનપત્ર આપ્યું છે અને અમારી શિષ્યવૃત્તિ ચાલુ રહેવી જોઈએ, જે બે હજાર દસમાં કોંગ્રેસની સરકારે ચાલુ કરી હતી, જેમાં પચોતેર ટકા ફાળો કેન્દ્ર સરકારનો અને પચીસ ટકા ફાળો રાજ્ય સરકારનો હતો. તેને અચાનક બંધ કરી દેવાથી આદિવાસી સમાજના લાખો યુવાન યુવતીઓને પોસ્ટ મેટ્રિક પછી અભ્યાસ કરવાની તક મળશે નહીં. અમારી એક જ માંગણી છે કે પુનઃ બહાલ કરવામાં આવે, નહીં તો આગળ જતા અમારું આંદોલન અમે ઉગ્ર કરીશું, ધરણા પ્રદર્શન જેવું અને કલેક્ટર કચેરીના ઘેરાવો જેવા કાર્યક્રમ કરીશું.
Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.